મહીસાગર જિલ્લાના નવનિયુક્ત પોલીસ અધિક્ષક સફીન હસન આજે બાલાસિનોર શહેરની પોલીસ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. મુલાકાત દરમિયાન પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગોની કામગીરીની માહિતી મેળવી હતી. ત્યારબાદ તેમણે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. આ બેઠકમાં આવનારા ઈદે મિલાદ તથા ગણેશ વિસર્જન જેવા તહેવારોને લઈને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. એસપી સફીન હસને તહેવારો દરમિયાન દરેક સમુદાયના લોકો શાંતિપૂર્ણ રીતે સહયોગ આપે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. તેમજ પોલીસ તંત્ર દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાશે તેવું પણ જણાવ્યું હતું. આ બેઠકમાં ડીવાયએસપી, બાલાસિનોરના પોલીસ અધિકારીઓ, તંત્રના જવાબદાર તથા શાંતિ સમિતિના આગેવાનો હાજર રહ્યા હતા.
આના પહેલાં હું ડીસીપી ટ્રાફિક તરીકે અમદાવાદ સિટીમાં હતો. લગભગ બે વર્ષને અગિયાર મહિના જેટલો સમય ત્યાં પસાર કર્યા બાદ ગઈકાલે એસપી મહીસાગર તરીકે આ મારો પણ ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ છે. એમ તો ડિસ્ટ્રિક્ટમાં કામ કરવાનો અનુભવ છે, પહેલાં જામનગર ને પછી ભાવનગરમાં કામ કરેલું છે, પણ મહીસાગરમાં જ્યારે મારો ઓર્ડર થયો ત્યારે I was happy કે એક એવા જિલ્લામાં જઈ રહ્યો છું કે જે નવો જિલ્લો છે અને ત્યાં કામ કરવાની તક ભરપૂર છે. એવા સમયે જોઈન કર્યું છે કે જ્યાં આપણા તહેવારો જે છે નજીકના સમયમાં છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં એક વસ્તુ સૌથી સારી એ છે કે અધિકારી જાય એના પહેલાં અધિકારીની રેપ્યુટેશન જે છે એ ટ્રાવેલ કરીને પહોંચી જતી હોય છે, રાઈટ? એટલે મારા કામના રિવ્યૂઝ અને મારી વર્કિંગ સ્ટાઇલ ઘણા બધા લોકો સુધી પહોંચી જ ગઈ હશે. મહીસાગર જિલ્લા પ્રશાસન તરફથી આપ બધાને પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજના વર્કિંગ ડેમાં પોતાનો કિંમતી સમય કાઢી અને આપ સર્વે અહીંયા ઉપસ્થિત રહ્યા છો. આવતીકાલથી હું પોતે એકચ્યુઅલી ગોધરા જાઉં છું બંદોબસ્તમાં, એટલે મને લાગ્યું કે એક શરૂ કરી દઈએ આપણે કામકાજ અને શરૂઆત બાલાસિનોરથી કરીએ, જેથી કરીને એક આખા જિલ્લામાં સારો મેસેજ જઈ શકે. તમામ જે અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે એમના કહેવા મુજબ તારીખ ચારની સાંજે અહીંયા એક કવાલીનો પ્રોગ્રામ થશે, પાંચ તારીખે સવારે જે છે એ ઈદનું પ્રસેશન છે અને છ તારીખે બપોર પછી શ્રીજીનું વિસર્જન, આ પ્રકારનું કાર્યક્રમ બાલાસિનોરમાં થશે. વર્ષોથી આપ બધા કરતા આવ્યા છો અને પોલીસનું કામ માત્ર એટલું છે કે આપ જે આયોજન કરો છો એની અંદર વ્યવસ્થા કઈ રીતે જાળવી શકાય અને કઈ રીતે આપણે તમામ કાર્યક્રમો શાંતિપૂર્ણ રીતે લોકો એન્જોય કરીને પૂર્ણ કરી શકે એ પ્રકારનું આયોજન કરવાનું છે.